બોલ મારી અંબે જય જય અંબે. આ શક્તિશાળી નાદ સાથે મા અંબાના દર્શનની આસ્થાને લઈને લાખો શ્રદ્ધાળુઓ માઇલની લાંબી પદયાત્રા કરી ચૂક્યા છે. ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે આગામી એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનારા ભાદરવી પૂનમના મહામેળા માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ મેળાને ભવ્ય અને યાદગાર બનાવવા માટે વહીવટી તંત્ર અને સ્વયંસેવી સંસ્થાઓ દિવસ રાત એક કરી રહી છે. ભાદરવી પૂનમના મેળાને ધ્યાનમાં રાખીને મા અંબાના દર્શને પગપાળા જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે વિસનગર ખાતે એક ભવ્ય અને અનોખા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા છેલ્લા છ વર્ષથી ચાલતી આ સેવાકીય પરંપરા આ વર્ષે પણ જળવાઈ રહી છે. આ સેવા કેમ્પ એકત્રીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર દરમિયાન કડા ગાંધીનગર રોડ ઉપર યોજાશે. ગુજરાતભરમાંથી, ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, સુરત, નર્મદા, ભરૂચ અને મહેસાણા જિલ્લામાંથી પસાર થતા હજારો પદયાત્રીઓ, સંઘો અને એકલ દોકલ શ્રદ્ધાળુઓ માટે આ સેવા કેમ્પ આશીર્વાદરૂપ સાબિત થશે. આ સેવા કેમ્પ એકત્રીસ ઓગસ્ટથી શરૂ થશે. આ સેવા કેમ્પમાં પદયાત્રીઓની સુવિધા માટે તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અહીં ભક્તોને ભોજન, મેડિકલ સેવા, ચા પાણી, ગરમ નાસ્તો અને આરામ કરવાની ઉત્તમ સુવિધા મળશે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના વિસનગર શહેરના પ્રમુખ લાલજી ઠાકોરે આ સેવાનો લાભ લેવા માટે પદયાત્રીઓને હાર્દિક અપીલ કરી છે. ખાસ વાત એ છે કે આ સેવા કેમ્પનું આયોજન સરકારની તમામ માર્ગદર્શિકાઓ અને નિયમોનું પાલન કરવામાં આવ્યું છે. સાથે જ પ્લાસ્ટિક મુક્ત અભિયાનને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે જેથી પર્યાવરણની સુરક્ષા પણ જળવાઈ રહે. સેવા અને ભક્તિના આ મહાપર્વમાં મનોરંજનનો પણ સમાવેશ કરવામાં આવ્યો. સેવા કેમ્પ દરમિયાન ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા લાઈવ ગરબા અને ગીત સંગીતના કાર્યક્રમો યોજાશે, જેમાં પદયાત્રીઓ અને શહેરીજનો ઉત્સાહભેર ભાગ લઈને થાક ઉતારશે અને માહોલને વધુ ભક્તિમય બનાવશે. આ સેવા કેમ્પની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં અનેક સ્વયંસેવકો રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આ સેવા યજ્ઞ ભાદરવી પૂનમના પદયાત્રીઓ માટે એક વિશ્રામ સ્થળ જ નહીં, પરંતુ શ્રદ્ધા, સેવા અને સંસ્કૃતિનું સંગમનું પ્રતીક બની રહેશે.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા છેલ્લા છ વર્ષથી અમે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ સાતમા વર્ષમાં પણ આપણે સેવા કેમ્પનું આયોજન કરેલું છે. આ સેવા કેમ્પની અંદર જમવાનું, રહેવાનું, ચા, પાણી, નાસ્તો અને નૂતન જનરલ હોસ્પિટલના સહયોગથી મેડિકલ સેવા પણ આપી રહ્યા છીએ. પદયાત્રીઓને રાતે મનોરંજન મનોરંજન માટે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરી રહ્યા છીએ અને આ સેવા કેમ્પમાં આ વખતે પ્લાસ્ટિક મુક્ત સેવા કેમ્પ પણ રાખેલો છે અમે.
શું કહેશો, આવનાર ભાવિ ભક્તો માટે?
ભાવિ ભક્તોને અમે વિનંતી કરી છે કે અમારા સેવા કેમ્પનો અ, મુલાકાત લે અને અમારી સેવાનો લાભ લે.
આ સેવા કેમ્પ કઈ જગ્યા પર આવેલો?
આ સેવા કેમ્પ અ, વિસનગરથી બે કિલોમીટર દૂર કડા ગાંધીનગર હાઈવે પર આવેલો છે.